Vadodara ડિસ્ટ્રિક્ટ લેલીડર અનિલ મેકવાન અને પાર્થન ગોહિલ સ્તુતિ ગ્રુપ દ્વારા નાતાલ ગરબા મહોત્સવ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બેથલેહેમ મેથોડિસ્ટ ચર્ચ મહિલા મંડળ અને પાદરા મેથોડિસ્ટ ચર્ચ જેઓના સંયુક્ત ઉપક્રમે આ ગરબા યોજવામાં આવ્યા હતા. ખાસ કરીને જ્યારે નાતાલ ગરબા 2024નું આયોજન કરવામાં આવ્યું હોય તો મોટી સંખ્યામાં લોકો પણ અહીં ઉપસ્થિત રહ્યા હતા. ગરબાની મજા સૌએ ભેગા મળીને માણી હતી. ફતેગંજ વિસ્તારમાં આવેલ Hill Memorial Old Methodist Boys Hostel કમ્પાઉન્ડમાં આ નાતાલ ગરબા 2024નું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે Vadodara ડિસ્ટ્રિક્ટના લે લીડર આ મિસ્ટર અનિલ મેકવાન અને બેથલેહેમ ચર્ચ અને પાદરા મેથોડિસ્ટ ચર્ચના સંયુક્ત ઉપક્રમે ગરબાનો કાર્યક્રમ નાતાલ પર્વની ઉજવણીના ભાગરૂપે આ રાખવામાં આવ્યો છે. મારું નામ સાયમન બ્રિનર્ડ છે અને હું Vadodara ડિસ્ટ્રિક્ટનો ડિસ્ટ્રિક્ટ સુપરિન્ટેન્ડન્ટ. હેતુ છે, જે લોકો વિકલાંગ છે, શારીરિક રીતે નબળા છે, એ લોકોના મદદ કરવાના હેતુથી આ ચેરિટી ગરબા રાખવામાં આવ્યા. Thank you.